તળાજા શહેરમાં પટેલ બોર્ડિંગ ખાતે એજ્યુકેશન મંડળ તળાજા શહેર ગ્રામ્ય દ્વારા આયોજિત શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિ દ્વારા સત્તરમો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ તાલુકામાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિ દ્વારા અવારનવાર વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે એજ્યુકેશન મંડળ તળાજા શહેર તેમજ ગ્રામ્ય દ્વારા આયોજિત દર વર્ષે વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ તળાજા શહેરમાં પટેલ બોર્ડિંગ ખાતે સત્તરમો ઇનામ વિતરણ કાર્યક્રમનું સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દસ કલાકથી શરૂ થયેલ કાર્યક્રમ બપોર સુધી ચાલ્યો હતો અને જેમાં તમામે સાથે મળી અને ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સમાજના દરેક નાના મોટા આગેવાનો તેમજ સાધુ સંતો તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષણ જગતમાં સારી નામના મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.